નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો LOKDHARA NEWS channel. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. હારીજના ધુણિયા વિસ્તારમાં ચાંદીપુરાના કહેર વચ્ચે ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય, સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. સ્થાનિક તંત્રને અનેક રજૂઆત છતાં આંખ આડા કાન. ચાંદીપુરા રોગચાળા કહેર વચ્ચે ધુણિયા વિસ્તારમાં માખીઓ જોવા મળતા રોગચાળો વકરવાની ભીતિ વચ્ચે સ્થાનિકો ચિંતામાં મુકાયા. સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા નામના વાયરસે માથું ઉચક્યું છે ત્યારે પાટણ જિલ્લાના હારીજ નગરપાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળી હતી. હારીજના ધુણિયા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણી ઉભરાતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. અહીંયા બારે માસ પાણી ઉભરાતા ચોમાસા જેવી સ્થિતિ ઊભી થવા પામી છે. ત્યારે હારીજના ધુણિયા વિસ્તારમાં આવેલ આંગણવાડી કેન્દ્રની સામે ખદબદતી ગંદકી વચ્ચે નાના ભૂલકા તેમજ સ્થાનિક લોકોને પસાર થવાની નોબત ઊભી થવા પામી છે. પીવાના પાણીની પાઇપલાઇનમાં ગટરનું મિક્સ દૂષિત પાણી આવતું હોવાથી રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. સત્વરે નિકાલ કરવામાં આવે, નહીતર રોગચાળો ફાટી નીકળવામાં વાર નહીં લાગે. અહીંના સ્થાનિક લોકો દ્વારા તેમજ જાગૃત નાગરિક વિનોદજી ઠાકોર દ્વારા હારીજ મામલતદાર અને પાલિકા તંત્રને અનેકવાર લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. અને અત્યારે સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા નામનો વાયરસ હાહાકાર મચાવી રહ્યો છે, તેમ છતાં પાલિકા તંત્ર અને આરોગ્ય વિભાગ ઘોર નિંદ્રામાં હોય તેવું જોવા મળ્યું હતું. ત્યારે સત્વરે ધુણિયા વિસ્તારમાં રોગચાળો માથું ઉચકે એ પહેલા પાલિકા તંત્ર જાગે અને સ્થાનિક લોકોની વહારે આવે એવી સ્થાનિકોની માંગ ઉઠી હતી. જોકે આ સમસ્યાનો તાત્કાલિક ધોરણે નિકાલ નહીં આવે અને રોગચાળો ફાટી નીકળશે તો તેની સમગ્ર જવાબદારી તંત્ર તેમજ આરોગ્ય વિભાગની રહેશે, તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી લોકોએ ઉચ્ચારી હતી. રિપોર્ટ કનુજી ઠાકોર, કાંકરેજ.
શું નામ ભાઈ તમારું?
મારું નામ નારણજી ઠાકોર છે અને હારીજ નગરમાં ધુણિયા વિસ્તારમાંથી આવું છું. અને અમારા વિસ્તારની અંદર તમે જોઈ શકો છો કે ઘણા લાંબા સમયથી ગંદકી, ગારો, ગટરો ઉભરાય છે અને આ બાર મંદિર છે ત્યાં છોકરા નાના નાના, અત્યારે તમને ખબર જ છે કે ચાંદીપુરા નામનો એક રોગ ફાટી નીકળ્યો છે, તો અમારે કઈ રીતે રહેવું અહીં કણ બહુ મુશ્કેલ આવીને પડી છે. એટલે સરકારશ્રીને એટલી વિનંતી કે અમારા વિસ્તારનું થોડું ધ્યાન દોરે અને અમારા વિસ્તારનું થોડો ઉદ્ધાર થાય એવું કંઈક કામ કરો, જેનાથી અમારા અમારે રહેવામાં થોડી અત્યારે બહુ જ તકલીફ પડે છે.
અને આ તમારા હાથમાં થેલીમાં શું છે?
આની અંદર જુઓ, અમે મચ્છર જ છે, આ બધા અમે પકડ્યા જ છીએ. જુઓ, આ બધા મચ્છર છે, જે ચાંદીપુરા રોગ થાય ને એ આ મચ્છરના કારણે થાય છે. બહુ જ અમને તકલીફ વેઠવી પડે છે. એટલે કે તમે સરકારશ્રીને એટલી વિનંતી કે અમારા વિસ્તારનું કોઈક તમે કોઈક કરો અને અમારે રહેવામાં બહુ તકલીફ પડે છે. આ નાના નાના છોકરા તમે જોઈ શકો છો, જુઓ બાર મંદિર, આ બાર મંદિર છે જે ગારાની નજીક જ છે, કઈ રીતે રહેવું કાંઈ ખબર જ પડતી નહીં. તમે જોઈ શકો છો આ ગારો કેટલો છે, હવે જુઓ તમે, રહીશોને બહુ જ તકલીફ પડે છે એમ.
એટલે થોડું ધ્યાન દોરો અમારા ધુણિયા વિસ્તારની અંદર. અને ના હોય ને તો તમે પણ અમારે કણ ઓટો મારીને જુઓ, એટલે તમને પણ ખબર પડશે કે આ લોકો કઈ રીતે રહે છે. અમારી મજબૂરી છે કે અમે શું કરીએ એમ. એટલે તમે થોડું ધ્યાન દોરો. આવા ચાંદીપુરા નામના રોગ ફાટી નીકળ્યા છે. છોકરાને અમારે અડધી અડધી રાતે તાવ, મચ્છર, આ ના તે જે પણ થાય, અમારે શું કરવું કાંઈ ખબર જ પડતી નહીં. આવા ગારા પાણીનું અમારા છોકરાને બહાર કાઢવા અમને બહુ બીક લાગે છે. એટલે તમે થોડું ધ્યાન દોરો અને અમારું કોઈક સારું થાય એવું તમે કોઈક કરો.